જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક રામાપીર ભજન ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. હેલો મારો સાંભળો ને રણુજા નારાય, હુકમ કરો તો પીર જાત્રાયો થાય, મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો સાંભળો ઓ જી. એ રણુજાના રાજા અજમલજીના બેટા, રણુજાના રાજા અજમલજીના બેટા, વીરમદેના વીરા રાણી નેતલના ભરતાર, મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો સાંભળો ઓ જી. એ વાણીઓને વાણિયાણી જાત્રાએ જાય, માલ દેખી ચોરેની વાહે વાહે જાય, મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો સાંભળો ઓ જી. એ ઊંચી ઊંચી ઝાડીઓને વચમાં છે જોડ, મારી નાખ્યો વાણીઓને માલ લઈ ગયા ચોર, મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો સાંભળો ઓ જી. એ ઊભી ઊભી અબળા કરે રે પોકાર, સોગડે રમતા પીરને કાને આવ્યો રે અવાજ, મારો હેલો સાંભળો જી, ઓ જી રે મારો હેલો સાંભળો ઓ જી. એ લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, વાણિયાની વારે હાલ્યા રામદેવ પીર, મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો સાંભળો હો જી. એ ભાગ ભાગ ચોલટાનું કેટલેક જાય, ભાગ ભાગ ચોલટા તું કેટલેક જાય, શાસ્ત્રનો માલ તું કેમ કરીને ખાઈશ, મારો હેલો સાંભળે હો જી, હો જી રે મારો હેલો સાંભળો હો જી. એ આંખે કરું આંધળો ને ઢીલે કાઢું કોડ, દુનિયા જાણે કે આ તો રામદેવ પીરનો ચોર, મારો હેલો સાંભળો હો જી, હો જી રે મારો હેલો સાંભળો હો જી. એ ઉઠ ઉઠ બડા દળમાં તું જોડ, ત્રણે ભુવનમાંથી રે ગોતી લાવું ચોર, મારો હેલો સાંભળો હો જી, હોજી રે મારો હેલો સાંભળો હો જે. ગાય દલુ વાણિયોને ભલી રાખી ટેક, રણુજા શહેરમાં વાણીએ પહેરી લીધો ભેખ, મારો હેલો સાંભળો હો જી, હોજી રે મારો હેલો સાંભળો હો જી. એ હેલો મારો સાંભળો ને રણુજા નારાયણ, હુકમ કરો તો પીર જાત્રાયો થાય, મારો હેલો સાંભળો હો જી, હોજી રે મારો હેલો સાંભળો હો જી.